વડોદરાના પ્રતાપનગર સિંધવાઈ માતા રોડ પર ટુ વ્હીલરના ગોડાઉન વર્કશોપમાં રાત્રે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. લાશ્કરોએ 4 કલાકે કાબુ મેળવ્યો હતો. લાશ્કરોએ પાછળના કોમ્પ્લેક્સમાંથી 20 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. આગમાં રિપેરિંગ માટે લાવેલા 125 સહિત 250 વાહનો ખાખ થયા હતા. વડોદરા શહેરના માંજલપુરના ટીવીએસના શોરૂમ ગોડાઉન અને વર્કશોપ સિંધવાઈ માતા રોડ પર આવેલું છે, જ્યાં શોર્ટ સર્કિટ થતાં રાત્રે 1:30 વાગે આગ લાગી હતી. વર્કશોપમાં રિપેરિંગ માટે આવેલા વાહનો, ગોડાઉનમાં રહેલી બેટરી ઓપરેટેડ વાહનો અને ટુ વ્હીલરમાં આગ ફેલાઈ હતી. બનાવના પગલે દોડી આવેલી મકરપુરા પોલીસ અને ફાયર બ્રિગેડે કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. બે ફાયર ઓફિસર નિકુંજ આઝાદ અને હર્ષ પવારને 10 ફાયર એન્જિનથી કામ કરવાની ફરજ પડી હતી. લિથિયમની બેટરીનો ધુમાડો પાછળના કોમ્પ્લેક્સમાં જતો હોવાથી 20 લોકોને ખસેડવામાં આવ્યા હતા. ગોડાઉનના માલિક ઉજ્જવલ તલાટીએ કહ્યું હતું કે રિપેરિંગ માટે 125 વાહન આવ્યા હતા. 2 કરોડના નુકસાનનો અંદાજ છે. ફાયર ઓફિસર નિકુંજ આઝાદે કહ્યું હતું કે ગાર્ડના દરવાજા પાસે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી.
શનિવારે મોડી રાત્રે જે સિંધવાઈ માતા રોડ પર ટીવીએસનું શોરૂમ આવેલું છે ત્યાં ભીષણ આગ લાગી હતી અને આગ લાગવાની ઘટનાની અંદર 200 વાહનો ખાખ થયા હતા. પ્રતાપનગર સિંધવાઈ માતા રોડ પર આવેલા ટુ વ્હીલરના જે ગોડાઉન છે, ગોડાઉનમાં વર્કશોપ આવેલું છે, ત્યાં આગ લાગવાની બનાવ બન્યો હતો અને શોર્ટ સર્કિટથી લાગેલી આગમાં 20 લોકોને રેસ્ક્યુ કરાયા હતા. 10 ફાયર એન્જિન કામે લગાવી 4 કલાક બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. બનાવને પગલે દોડી આવેલી મકરપુરા પોલીસ અને ફાયર બ્રિગેડે કાબૂ મેળવવા માટે ભારે પ્રયત્નો કર્યા હતા. બે ફાયર ઓફિસર નિકુંજ આઝાદ અને હર્ષ પુવારને 10 ફાયર એન્જિનથી કામ કરવાની ફરજ પડી હતી. હાલ અત્યારે જે કંપનીના મોટા અધિકારીઓ છે, અધિકારીઓ તપાસ કરી રહ્યા છે, પરંતુ જે શોરૂમના માલિક છે એ શોરૂમના માલિક હાલ અહીંયા ઉપલબ્ધ નથી, એટલે માહિતી મળી રહી નથી. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે હું નિલેશ વસઈકર, G One News, Vadodara.